કોંગ્રેસ દ્વારા આંબેડકર સર્કલ સ્થિત બંધારણના આમુખનું વાંચન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ભારતીય બંધારણને અપનાવવાની પંચોતેરમી વર્ષ ગાંઠની ઉજવણી જ્યારે કરવામાં આવી રહેલી હોય ત્યારે તેના ભાગરૂપે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણના આમુખનું વાંચન કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા યોજવામાં આવ્યો હતો કોંગ્રેસ દ્વારા આ જે કાર્યક્રમ છે તે કાર્યક્રમ અગિયાર કલાકે યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ શહેર કોંગ્રેસ અધ્યક્ષ એવા ઋત્વી જોશી સહિત કોંગ્રેસના નગરસેવકો કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા દેશના ઇતિહાસમાં આજે સૌથી મહત્વનો દિવસ છવ્વીસ નવેમ્બર આ છવ્વીસ નવેમ્બર એટલે સંવિધાન દિવસ તરીકે આખા દેશમાં ઉજવવામાં આવે છે અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે આ બંધારણ એટલે કે સંવિધાન ની સ્થાપના થઈ હતી બંધારણ કમિટીના ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે ત્યારે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં આ સંવિધાનની રચના કરી અને ત્યારબાદ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ એટલે કે પ્રજાસત્તાક દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું સંવિધાનને બંધારણ પર આ દેશ ચાલે છે આ દેશની સંવૈધાનિક સંસ્થાઓ ચાલે છે તમામ સરકાર હોય કે કોઈ પણ હોય બધાએ આ સંવિધાનનું પાલન કરવું જોઈએ તો વિચાર કરો કે બીજેપી આ ગુજરાતમાં ત્રીસ વર્ષની સત્તામાં છે વડોદરામાં પણ કોર્પોરેશનમાં એનું શાસન છે આજે છવ્વીસ નવેમ્બર સંવિધાન દિવસ તમે જુઓ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાની કોઈ માન સન્માન નહીં કોઈ ફૂલાર નહીં આમ તો કોર્પોરેશનવાળા કરોડો રૂપિયાના ખર્ચા કરે સાઇફા કરે તો આજે સંવિધાન દિવસને જાણી જોઈને હા કારણ કે બીજેપી જે વિચારધારામાં માને છે એ લોકો બંધારણને નથી માનતા સંવિધાનને નથી માનતા અને માટે જ જે તે સમયે છવ્વીસ નવેમ્બરે બંધારણ બન્યું અને ત્રીસ નવેમ્બરે એ સમયે ભાજપનું જે મુખ પત્રક હતું ઓર્ગેનાઇઝર એની અંદર આ બંધારણની ટીકા કરવામાં આવી એટલું જ નહીં છવ્વીસ જાન્યુઆરી બાદ જ્યારે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ તો ત્રીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ ત્યારે આ બીજેપીના નેતાઓએ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પણ ટીકા કરી એટલે આ લોકોની વિચારધારા એ બંધારણની વિરુદ્ધમાં છે પણ અમે કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ આજે કોંગ્રેસ પરિવારની ભેગું થયું છે અને સંવિધાન દિવસના ભાગરૂપે આજે પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે અમે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને પુષ્પાંજલિ કરી છે ફૂલ એમના ચરણોમાં મૂક્યા છે અને અહીંથી હવે વડોદરા કલેક્ટર ઓફિસ પર જે રાજ્યની સરકારે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે અને એમને જે મળતી સ્કોલરશિપ બંધ કરી છે એ બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપીશું જય હિન્દ જય જગત આજે સંવિધાન દિવસ છે બાબા સાહેબ આંબેડકરની એમની ટીમે આ દેશના સંવિધાનના રૂપે લોકોને એક બળ એક તાકાત ગરીબથી ગરીબ માણસ પોતાની અવાજ ઉઠાવી શકે બોલી શકે લડી શકે અને પોતાનો હક મેળવી શકે એવી તાકાત આપે છે અગ્રેજોના શાસનમાં કોઈ બોલી શકતું નથી આજે જે વાત થઈ છે કે બાબા સાહેબ આંબેડકરના રચેલો સંવિધાન એ વ્યક્તિ એટલો મહાન વ્યક્તિ જેને સંવિધાન આપી એના એના સંવિધાનના દિવસે જ એમની પ્રતિમા ઉપર ભૂલ જામેલી હતી અમારા રાજુભાઈએ સાફ કર્યું આ જે લોકો સત્તા પર બેઠેલા એ સંવિધાનના લીધે જ બેઠા છે સંવિધાન ના હોત તો બેસી ના શકત આ ચક્રવર્ત પરિવર્તન જે દુખાની છે સુખાની છે સત્તાના નશામાં એટલા બધા એટલા બધા આવી ગયા છે કે સાહેબ આંબેડકર જેવા વ્યક્તિને પણ ભૂલી શકે છે મારું માનવું છે કે આજે સંવિધાનના દિવસે કોંગ્રેસ પાર્ટીના દરેક કાર્યકર્તાએ સંવિધાનમાં જે લખેલું છે અને સંવિધાનના લીધે જે સત્તા ભોગવી રહ્યા છે એ તમામ લોકોને સમજવાની જરૂર છે એને ગરીબથી ગરીબ છેવાડા માણસનું બી ખ્યાલ રાખ્યું છે આદિવાસીનું રાખ્યું છે પછાતોનું રાખ્યું છે ગરીબોનું રાખ્યું છે તમામ વર્ગોને સમાઈને આ દેશ કઈ રીતે મજબૂત થાય એની રચના કરી છે એટલા માટે સંવિધાનના દિશા જો તમે ભૂલી જતા હોય આદિવાસીની કોલરશીપ પૂછવી લીધી એના માટે અમે લોકો ત્યાં જઈ રહ્યા છે કારણ કે આદિવાસીને હક જે આપ્યું છે પછાતાને રિઝર્વેશન સીટ આદિવાસીઓને રિઝર્વેશન સીટ આ બધા પક્ષીપંચને રિઝર્વ શીટ આ બધી કોની દેન છે સાહેબ આંબેડકરે રચેલા સંવિધાનની દેન છે અને કોંગ્રેસ પાર્ટી એને ઇમ્પ્લિમેન્ટ કર્યું અને આ લોકો એને તોડવાની કોશિશ કરી રહ્યા હોય ત્યારે કોંગ્રેસ પાર્ટીના દરેક કાર્યકર્તાની ફરજ ભરે છે કે જે કંઈ બીજ દમન થાય એની સામે લડવું એમના હક એમના સુધી પહોંચે એ બાબાસાહેબનો આજે બાબા સાહેબ આંબેડકરે ગણાયેલા સંવિધાનના લીધે ત્યાં સુધી લડવાની તાકાત ઉભી કરીએ અને સંવિધાને સંભાળીને લોકોના હાથ લોકો સુધી પહોંચાડીએ એ જ કોંગ્રેસ પાર્ટીની નેમ